તો ભાઈ, રાધનપુરમાં અલુવાસના પરંગણે આપણે આવ્યા છીએ અને આપણે આયરે શું નામ આપું કીધું તમે?
મારું નામ રામા ભારુ.
રામા ભારુ. આખું નામ તમે કહો ને. રામા ભારુ આયર, અલુવાસ મહાકાળી મંદિર.
રામા ભારુ આયર, ગામ આલુસ, મહાકાલી મંદિર.
કેટલા વર્ષોથી ગાયો રાખો તમે?
ગાયો તો અમા કને આજ 7 પેઢી થઈ.
બરોબર. અને કેટલી ગાયો રાખો તમે?
ગાયો તો 100-150 છે અત્યારે હાલમાં.
100-150. અને કયા કયા આખલાનો તમે ગાયોમાં યુઝ કરેલો?
આખલો સ્ટાર્ટિંગમાં અમે મેલ્યો, મારી હા બ્રણની વાતની વાત નથી, મારા કાકાએ મેલ્યો તો અમારી ઘરની ગાયનો વીછણીયો હતો.
વીછણીયો.
હા, એ અમારી જૂની ગાયો વીછણું હતું.
બરોબર બરોબર
એ પછી હું નાનો હતો ને મારો કાકો લાયા બાંડો આખો વાસુદેવ મહારાજ કનેથી.
બરોબર.
એની બાંડાની ખૂબ હાર્યું થયું.
હા,
બાંડા પછી મારો ડોહો લાયા અહીંયાથી બધોરથી ધમોડ્યો
બરોબર
કે એની તો ખૂબ ભલ્યું થયું અત્યારે.
બરોબર
અત્યારે હાલમાં ગાયું એની છે.
બરોબર.
તે પછી એના પછી મેલ્યો રાવતીયો.
રાવતીયો.
હા, રાવતીયો કેનો કે સૌદાબાનો ડાલડીથી.
બરોબર બરોબર
એ એની તો આટલા આટલામાં છે નહીં, ક્યાંય નથી અત્યારે, કોઈ કે નથી અત્યારે. અત્યારે અમે કે 40-50 જેવી હોય પણ એના જેવી રાવતિયા જેવી ગાયો અત્યારે નથી, હાલમાં નથી અમે કને.
બરોબર બરોબર.
બરોબર.
રાવતિયાની તમારી પાસે કેટલી ગાયો?
હા, રાવતિયાની અમે કને 50 છે.
50 જેટલી.
હા હા, દૂધમાં ખૂબ તમારે હોય તો ઓલા વાળું કે વાસુડા હોય તોય ભલે, ન હોય તો ભલે, સીમમાં દોવાજી.
કેવી દૂધમાં કેવી આવી રાવતિયાની? ઓહો.
આકરી એવી પાછી
હા, એ ધોનનાર્યું, હાલનાર્યું, બોલાવાની.
બધા એમ કે Kankrej માં દૂધ ના હોય, એના વિશે તમારે શું કેવું?
Kankrej માં કોઈ તમારે કોઈ વાત કહેતા ખોટી, અમારી ગાયો હાલમાં બધી અત્યારે 5-5 લીટર ગાય દૂધ છે.
બરોબર. ચરવા ઉપર.
હા, બે ખોરાક માથે જાય.
ચરવા વગડા ઉપર તો
વધુમાં વધુ તમે કેટલું Kankrej માં દૂધ દોયેલું?
અમારી ગાયમાં માયમાં એક આ અમારી બગીયું છે, કોઈ રાફુડિયું છે, એમાં 7-7 લીટર દૂધ દોર છે અમે.
Kankrej 7-7 લીટર ચરવા ઉપર.
હા, અત્યારે હાલમાં ગાયું એ રહ્યું, બે ચાર ગાયું છે, 7-7 લીટર દૂધ છે.
વાહ ભાઈ વાહ. અને અત્યારે તમે જે આખલા યુઝ કરો એના વિશે થોડુંક કયો, કયો કયો આખલો તમે ગાયોમાં વાપરો છો?
અત્યારે હાલમાં આખલો લાયા જાહા નથી,
બરોબર. એની શું લાઈન?
એ લાયા એની લાયન ઈ જો આખલો છે ઢાલિયાનો.
હરેણીયો. બરોબર. હરેણીયો, એક સિંગ વાળો છે.
આ રહ્યો. હા હા, અત્યારે એક સિંગવાળો ખાંડો રહ્યો છે હરણિયાનો,
બરોબર બરોબર. હા, તમે બોલો બોલો, ચાલુ.
ઈ રહ્યો છે ઢાલિયાનો.
બરોબર
અને ઢાલિયો રહ્યો એ પારેવાનો હતો, અને પારેવો રહ્યો
બરોબર.
ચાલોરિયાનો
એ રહ્યો ઝાલોરિયાનો હતો, અને ઝાલોરિયો રહ્યો એ તો મોરાડિયાનો.
ચાલો રિયા.
મોરાડિયાનો.
બરોબર
મને આટલા છેડાની ખબર છે. આ જે આ અત્યારે રહ્યો એની માની તો કોઈ આટલા આટલા છે જ નહીં ગાય.
બરોબર. એની માં કેવી? બરોબર.
એની મા મારી જોવલ હાથર પર અમારી ગાયું હતી, ને મુસળી કુંડલી હતી.
હમ.
આજની સિસ્ટમમાં એવી ગાય આડી ચાય મને ઉતરી નથી.
બરોબર.
ના, જૂની ગાયો હરેણું હતું.
હરણું બહુ જૂની એમ.
હાતરપરની ગાયમાં એટલે હરેણેમાં હરેણે ગાય ચાય નથી. અને હાલમાં એ ગાયો અત્યારે જાહા કને છે, જાહા કને 10થી 12 ગાયો હરેણું છે.
બરોબર.
હા,
હા,
તમે જહાભાઈની ગાયની વાત કરતા હતા કંઈક પાછી વારવાની, એ વાત જરાક તમને કહો.
હરણ લીધી ટાઈમે.
એ તેજીની સિસ્ટમમાં હરેણ એને એમ લીધી હતી 25,000ની કાં 20ની લીધી હતી, એટલે મને ખબર નથી.
હા, બરોબર બરોબર
પણ એ ત્યાંથી પબે કીધું હતું કે આ ગાય લઈ જાઓ જહા, પણ પાછી ના આવી દો, તો પાછી આવશે તો હું દઈશ નહીં.
બરોબર
તેથી જહો અહીંયાથી પાઠી અને જાંબુઆરે લઈ ગયો હતો.
બરોબર.
હા હા
ઈ ગાય હરણ પોતે.
હરણ
હા હા, હરણ
બરોબર. આ હરણિયાના દૂધમાં આવી ગયા બચ્ચા?
ના ના,
આ નહીં વિયાણા જી, જહાબા
બરોબર
હજી તો નાના નાના 12-12 મહિનાના 1.5-1.5 વર્ષના છે,
જોડે તો ત્યાં વિયાણો
બરોબર.
પણ હજી દૂધમાં આયા કોઈ નથી.
બીજો તમે રાવતિયાનો વાછડો છે એના વિશે થોડુંક કયો.
રાવતીયો હું લાવ્યો છું ડાલડીથી, મને દીધો છે બલા ક્રમશી.
બરોબર. હમ.
ભલે અમે તો ગમે તે રીતે લાવ્યા, પણ મને એને દીધો પ્રેમથી, ઓણ જ લાવ્યો છું.
ભાઈબંધી.
બરોબર.
હા,
વાહ ભાઈ વાહ. એની મામા કેવું દૂધ?
એ
એની માની તો કોઈ વાત જ ન થાય.
એમ.
હા, એની માં તો હવે હાલમાં તો તારે છે નહીં, એવી ગાય આડી નથી ઉતરી.
પોર જ મરી ગઈ.
બરોબર.
તે પછી અમે લાયા કાબા કસન કરીને ઢાલિયો, એ હતા ઢાલિયો પાંકડ ગાયમાં છે, એને લાયા પોર.
હમ. બરોબર. હમ
અને એના પછી ના પહેલો અમે લાયા, એ લાયા બબા કનેથી, એ લાયા બબા કને કૂંજ્યો, કૂંજ્યો લાયા તો 50માં આવ્યો કાં લગભગ 51માં આવ્યો હતો.
હમ હમ. બરોબર. હમ.
એ કૂંજિયાના ઢોર અત્યારે ખૂબ દોય હાર્યું થયું છે.
બરોબર. અને બીજું મારે તમને એ પૂછવું હતું કે Kankrej માં આચર જવાના કેવા પ્રશ્ન રહે તમારે?
આચર તો જાય છે, એમાં અમુક અમુકમાં જતા રહે ને બધા હાવ નથી જતા, પણ એ શું કે ખાંડની ખોરાક બહુ થાય એથી જતા રહે.
બરોબર બરોબર બરોબર. ચરવા ઉપર હોય તો વાંધો ન આવે.
ના, ચરવા ઉપર જ વાંધો ના આવે.
બરોબર. અને તમારે દરરોજ ચરવા ઉપર જ બધું, કાંઈ બીજું કાંઈ નહીં?
હા, કાયમી. હા, ના કશું નહીં, ખાલી સીમાડામાંથી વગડામાંથી અને હાજે થોડું ઘણું અને આ ઓલો ખાંડ ખૂંટા નાખી અને
બીજું કાંઈ ઘરમાં કાંઈ નહીં, વગડામાં
બરોબર બરોબર.
સીમ માથે
દોવા ટાઈમે ખાલી ખાંડ ખૂટ જ દેવાની.
દોયા ટાઈમે નાખવાનું.
અને બીજી કોઈ તમારી જૂની ગાયું હોય, તમારા વેલો જે બાપ દાદાનો હાલ્યો આવતો, એના વિશે થોડુંક અમને કહો.
રહ્યું હામર્યું આમ જૂની ગાય તો
જૂની ગાયો સૌથી પહેલાં હતું મારા કાકાની, મને ખબર છે, રાભુડિયું હતું, જૂની વીસણું હતું મારા કને.
બરોબર
અને એથી પછી મારા પાસે હું લાવ્યો હાતર, પછી લાવ્યો હાંભર્યું.
બરોબર
આ જૂની ગાયનો આટલો શેડો મને ખબર છે કે પહેલું હતું જૂનામાં જૂની તો અમારી ગાય વીસણું મને ખબર છે.
બરોબર બરોબર
વીસણે પછી હતું રાભુડિયું હતું, રાભુડીથી મારા કને અત્યારે હાલમાં સાંભળ્યું ને અત્યારે તો ખૂબ થયું છે.
બરોબર બરોબર.
અત્યારે ભૂરિયું છે, માતાની ખૂબ ગાયું ઘણી છે માએ.
અત્યારે તમારી મોસ્ટ ઓફ ગાયું છે એ ક્યાં વેલામાંથી આવે? ગાયુંમાંથી જોવા જઈએ તો ક્યાં ઓધની આવે?
કઈ હોત નહીં હોય.
અમારી જૂની ગાયો અત્યારે હાતર પરવારી અત્યારે હાલમાં તો મારા કને અત્યારે છે 10થી
ખૂબ વધ્યું પછી
ઘણી કઈ ગાયો અત્યારે?
એમાંથી અત્યારે ઘણા ઘણી બગ્યું.
ઘણી કઈ ગાયું તમારી કને? બગ્યું.
હા, બગ્યું ઘણા ઘણી બગ્યું ને ઘણા એથી ઘણી સાંભળ્યું હોય.
બરોબર બરોબર. આમ જો પાછળ બધી ગાયું છે, એમાં રાવતિયાની ને બધી ભેગી જ છે ને અત્યારે?
અને
હા, રાવતિયાની 50 હે એમાં.
બરોબર. આમ જો બધી ગાયું.
કારી મોટી મોટી રહી ને બધી.
આ બધું જે હારિયું જે રહ્યું બધું રૂપારિયું ભલ્યું એ બધું રાવતિયા.
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ. અને બીજી મારે તમને એ કહેવું હતું કે કોઈને Kankrej ગાય રાખવી હોય તો એના માટે હું હું એને ધ્યાનમાં રાખવું પડે, શરૂઆતમાં કઈ રીતે એને ધ્યાનમાં રાખવું પડે ને કેવો એને આખલો રાખવો પડે?
હા, એને આખલો સારો રાખવો જોઈએ.
બરોબર
જૂની નસલ તો જૂની જ જોવે એને.
એની જૂની નસલ.
બરોબર.
હા,
આ જેમ હરેણીઓ લાયા ને એ ટાઈપ.
હમ.
એની તો કાં તો સારામાં સારો આખલો મેલો તો જ ગાય સારી થાય, નકર જ થાય.
બરોબર. શરૂઆત ટૂંકમાં જેને કોઈને કરવી હોય Kankrej ગાયની તો એને ટૂંકમાં શરૂઆત ક્યાંથી કરવી પડે કે ભાઈ કોઈ ગાય હારી લે કરે કે આખલો હારો ગોતવો પડે કે કઈ રીતે એને?
હા, ગાય ન થાય એને હારામાં હારો આખલો ત્યાંથી ગોતવો જોઈએ.
બરોબર બરોબર.
ગાય તો એક લ્યો, તમે બે લ્યો, કદાચ 5 લાખની બે રાખો, પણ 1 લાખનો આખલો લ્યો એમાં ગાય પાકે.
બરોબર. આખલો હારો હોવો જોઈએ ત્યારે ગાયો હારી થાય.
હા હા, ત્યારે થાય.
બરોબર. એવું કહે કે ભાઈ 5 ગાયોની કિંમતનો એક આખલો હોવો જોઈએ.
હા, આપણે 5 ગાયો લઈ એના કરતાં 1, 2, 2.5 લાખનો આખલો લ્યો તો એમાંથી ગાયો પાકે. એ આખો 3 વર્ષ આપણા કને રે, અને 3 વર્ષમાં 5-10 ઢોર તો ભરે ને.
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ.
આમ ગાયું આમ તમે એકલા હોય ને કદાચ ભડકે કરે તમને મેલી નાહી જાય ખરી?
ના જાય, ના જાય, કોઈ દી, કોઈ દી ન, ભવિષ્ય ન જાય.
કોઈ દી ના જાય? આમ તમે આ તમારી ઉંમરમાં આ જે આડવા શીખ્યા ગાયમાં, તમને કોઈ દી મેલીને જાતી રહી ખરી?
કોઈ દી નથી દાખલો બન્યો નથી હજી સુધી, કોઈ દી નહીં.
કોઈ દી નહીં એમ ને? બરાબર.
કોઈ દી ગાય મેલીને જ ના જાય.
ગમે એટલું ગમે. આ તો હવે આ 12-2 વર્ષથી કાંઈ નક્કી ના હતી હજી, પણ હાલની તારીખમાં જાય નહીં.
બરોબર.
અત્યારે તો 100 આદમી આવે તો ભલે અને 50 આવે તો ભલે, હાલમાં ગાયું અમારી ના જાય, મેલી ન જાય.
હમ.
વાહ ભાઈ વાહ.
બરાબર.
હા
અમારા બાપાની એવું કહેતા કે ઘરે હુવાળી ગાયું હોય રામાની એની, અને શેમમાં આડીને જાય, ગમે એ ગાયને દોઈ લે વગર વાસણ વગર.
હા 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 હા,
એમ
ગમે ગાયને.
આજે દોઈ લેવાની.
હા.
એવું એમ ને?
હા,
વાહ ભાઈ વાહ.
તો તો જબર.
અને હા, વવાને તરાવેથી મારી હા ભરણમાં મેં ગાયું 2 ફેરા પાણીમાંથી પાછી વારેલ છે.
એમ
હા
વાહ ભાઈ વાહ.
પાણી માથે શરત કરેલી હતી કે?
હા, શરત કરેલ હતી.
હા.
હા, 5-5 કિલો પેડાની શરત હતી અને હાથા ભવાને તરાવેથી મેં મારી હાજરીમાંથી મેં ગાયું પાછી વારેલ છે.
એક તમારી જૂની બહુ વાત છે, ખબર છે તમને?
વાહ ભાઈ
કેવી?
કે આ બાજુ ત્યાં કાંઠામાં ગાયું હતી ને હાંતલ પરના તળાવે મોર પાણી પાવાનું હતું, તમારી ગાયું વાહલા ઘેરે હતી, હાથ ઘેરા તોડ્યા એમ?
હા હા, હાથ ઘેરા તોડ્યા હતા, હાથ ઘેરા મેં તોડ્યા હતા. હા,
વાહ ભાઈ વાહ.
એટલે
હાથર પરથી પરે બાહિરા છે.
બાહિરા.
હા, બાહિરા એમાં ભરામણે કર્યો તો હવન.
હા, બરાબર
ગો પબો, નાનો પબો, મોટો પબો, ખૂબ ગાયો હતી, ભરવાડેની હતી, વાઢિયાની ગાયો હતી, આ અહીં પાટણકાની હોમાની હતી.
બરાબર બરાબર.
એટલે એને ટોલું ટોલું સાર નાખી,
હોવે.
હમ.
હું ટોલું ટોલું સાર બધે નાખી અને ખૂબ હતો હવન.
હમ.
તે મને બહાદુર સિંહ પ્રમુખ શું કે ગાયું લઈને તમે હું જાઓ,
બરોબર.
બરાબર
હમ.
તે બધાને ટોલું ટોલું દઈ દીધું. મને હાથ ટોલા દીધા ગાય.
બરાબર બરાબર.
બરોબર.
એટલે હું તમે રાત બધી ગાયો રહ્યું.
હમ.
હમ.
એટલે એક હતો માર્ગ, માર્ગ બે પડતા હતા.
બરાબર
બરોબર.
એમાં ગો બચારો બીજા તો બધા દૂધની ગાયવાળા રવાના થઈ ગયા અને મારી ગાય વાહે રાખ્યું.
બરાબર
અને તેથી અમારી ગાયમાં અમીરો ભગત આવતા, પણ અમીરો ભગત તેથી નહોતા
બરાબર
બરોબર.
અને મારો કાકો બીમાર હતા, ઘરે હતા.
હમ.
બરાબર.
એટલે મને રાખ્યો હું વાહે, અને ગાયું હતું 60 70 80 જેવી ગાયું હતું.
બરોબર. બરોબર.
બરોબર.
એટલે ગો કે તું રે વાહે અને આ ગાયવાળા જાહેર એને તમે જવા જો અને હું તને આ પાસેથી માર્ગ તને
હમ.
બતાવો.
બતાવું.
હમ.
મેં સારું, એને ગાયો ખૂબ પડ્યું, શેટ્યું પડી ગયું.
બરોબર.
અને મેં તક પાસે મેલ્યું. હાતર પરને ત્રાવે જાતા જાતા એના હાથે ઘેરા મેં તોડ્યા હતા.
વાહ ભાઈ વાહ.
હા, તો ઘેરા મોર પાણી પાઈ દઉં.
જો.
હા, હાથ ઘેરા હાતર પરને ત્રાવે ગયું ને ત્યારે હાથે ઘેરે મોર આપણી ગાયો પાણીમાં જીવ થયું.
હાથીઓ છેલ્લે.
વાહ ભાઈ વાહ. જો ભાઈ, આ પાવર હે Kankrej નો.
હા,
હા બરોબર.
બાકી તમે બધી જે પાછળ ગાયું જોઈ કે ભાઈ જૂના આખલાની અને
તેકડ આ ગાયોનો હું ઈચ્છા દઉં, હું ગમે ત્યાં હૂતો હું હવે નહીં નથી, પણ હું ગમે ત્યાં હૂતો હું મેલીને ન જાતી.
હમ. બરોબર.
હા, શરીર ગમે ત્યાં રાડું પાણી પાછું આવતી.
એટલે જ બધા માં કીએ નાને.
હા સમજ્યા. અને અત્યારની વાત નહીં, 2 વર્ષની વાત કરું કે હું ઘરેથી હાલતો ને એને ખબર પડતી, ઠામુકી દોડતી, ઘટ ઢરે ને તો ઠામુકી દોડતી.
હમ. વાહ ભાઈ વાહ.
આ ગાયનો મને અનુભવ પાકો, સમજ્યા.
સાચું સાચું.
અને 17 ઘેરા આવે ને તો હું ભોન મારી ગાય મેલીને ના જાતી.
બીજી ગાય હોય તો દોડે આ રીતે?
હા હા, ગમે એટલી હોય ને અને ગમે, હા
નહીં.
ના, Kankrej
Kankrej સિવાય બીજી ગાય હોય
ના
ના દોડે,
તો દોડે?
ધોળી જાણે, ના ધોળી જાણે.
બીજી કે ના દોડે.
અને આજે હું તો કહું કે ગમે એટલા ઘેરા લઈ આવો, જો અમારી હો દોઢ હોર્યું એના પાસે કોઈ કદાચ એના મોર નીકળી જાય તો આ બધી આપણે હાલી દેવાની.
હમ. બરોબર. વાહ ભાઈ વાહ. જો ભાઈ.
આ શેની આમ તો શું કહેવાય, તમે કંઈક કહો ના, પણ આમ શું કહેવાય આ શેની
હે, આ ગાયું તો પથ્થરની કુટાલ છે, સમજો.
વાહ ભાઈ વાહ.
ગાય મોર મને નશો સડતો, હું ઘરેથી આડતો ને ગાય મોર મને નશો સડતો.
પથ્થરવાળી જમીન? હા.
તો ભાઈ આ જુઓ તમે ગાયું આપણે અલુવાસની જે બતાવી ભાઈની બધી પાછળ તમે જુઓ, એ તમને કેવી લાગી અમને જરૂર બતાવજો. અને મા કાળી અને સિકોતર માની કૃપાથી આપણે બધી ગાયું ને બધો વિડીયો આપણે પૂરો બતાવ્યો.